જય ઠાકર,
જય ઠાકર, જય ઠાકર ભાઈ,
એ જય ઠાકર, જય ઠાકર વીરા.
જય ઠાકર જય. કેમ ભાઈ, મજામાં?
એ હાકલા તો કે વીરા,
હા, તારે તો આકલા જોઈને ભાઈ.
મોજ જ હોય ને એમાં હું બીજું હોય?
એટલે ઉપાધિ અહીંયા છે ભાઈ બધી.
એટલે ભાઈ તારે શું ઉપાધિ છે?
એટલે ભાઈ ઉપાધિ જોઈને હવે તારે કઈ ઘરમાં ધ્યાન દેવું નહીં, છોકરો કઈ કામ કરતો નથી ભાઈ.
એટલે ભાઈ છોકરો અને તું બે છો, પછી મારે ઘરમાં શું ધ્યાન દેવાનું હોય એમાં?
એ વાત સાચી છે, પણ કઈક છોકરો કામ તો કરવો જોઈએ ને ભાઈ.
છોકરો હાવ કામ નથી કરતો,
નથી કરતો ભાઈ.
હાવ માથે ચડાવ્યો તે આટલો બધો.
તો હું બોલે કઈ બોલ્યું થાય નહીં,
એટલે ભાઈ આટલો બધો મોઢે ન ચડાવાય એમ કે છોકરો ભલે મારો પણ ભેગો રખડે તારી.
પણ હવે મારી પાસે રહેવો જોઈએ ને ભાઈ.
એટલે છોકરો જરાય કામ કરતો નથી, તો હવે શું કરશું એનું?
નહીં હવે ભાઈ તને ખબર હોય
એ છોકરાને હું ટાઢો ઠપકો દઈ દઈશ.
એમ તો હું વાત બીજી?
હા, અને બીજી વાતમાં એવું છે કે હમણે છોકરો મારા કયામાં છે નહીં, ઘરમાં બરોબર હાલતું નથી.
હા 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 ઠેક.
એ કે દૂરનું મને એમ થતું હતું કે મારા ભાઈને બોલાવું અને કાંઈક જો આ ઘરમાંથી ઘૂસ કાઢે તો મારું પાટે ચડે.
હા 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 હા, તો ઘૂંસ નીકળી જાય ભાઈ. મને એવી ઘૂંસ દેખાય તારી ભાઈ.
એટલે હું
આપણે જઈએ વેવાઈને ઘેર, કાંઈક હારા મળી બે વાતો કરીશું
હા એ હાવ હાસુ વીરા,
અને કાંઈક મેળ કરીને આવશું.
તો આપણે બે ભાઈ જઈ વેવાઈના ઘરે અને એ વેવાઈને સમજાવી અને જો હા કાંઈક સારું થાય.
હા સમજાવીએ, કાંઈક સારું થાય તો હાલ હાલ જો.
હાલ
હે વેવાયો માંડવે હાલ્યા મારી ભાઈ, વેવાયો માંડવે હાલ્યા રે.
આવા વેવાયોને આંગણે હાલ્યા મારી ભાઈ, વેવાયોને આંગણે હાલ્યા રે વીરા.
એ સામા
માતે મળિયા અજમલ રાજા સુકન આવડા રાય રે વીરા.
એ
અવળો બારીને ઘેર હાલ્યા મારી ભાઈ, અવળો બારીને ઘેર હાલ્યા રે વીરા.
એ ભાઈ, તને બીજે વાતની કઈ ખબર નહીં હોય.
હા એ મને હાવ કઈ ખબર નથી ભાઈ, શું વાત છે?
હા ભેળ વીરા, મેં સાંભળ્યું છે કે પોકરણગઢના મહારાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે વીરા.
શું ભાઈ એમાં આપણે શું?
અરે એના શુકર લઈને ન જવાય મોટા.
એટલે ઈ વાત હાચી, પણ સુકન લઈને કેમ ન જવાય એ તો મને કે.
તો ભૈયા મારી વાત સાંભળ ભાઈ, પછી તને સોખવટ કરું.
હા
પેલા એક કાન ખોલીને સાંભળી લેજે કે ઘડીક અબળું ફરીને ઉભારી મહારાજા એની રબડી લઈ નીકળે પછી આપણે બે ભાઈ હાલશું.
હા હા ઈ વાત તારી હાચી. લે આવડું ફરીને ઉભો રહી જાય.
એટલે અબળું ફરીને ઉભો રહે.
પ્રધાન, આ રાયકા ભાઈઓ કંઈક સારા કામે જતા હોય એવું લાગે છે.
હા મહારાજા,
આજ આપણા રથની અસવારી જોઈ અવળા મુખ રાખી શા માટે ઉભા છે? માટે જઈને તપાસ કરો.
ભલે મહારાજા. અરે રાયકા ભાઈઓ, અમારા મહારાજાને જોઈને અવળું ફરીને કેમ ઉભા છો?
અરે વીરા, તમને કે તમારા મહારાજાને જોઈને અમે બંને ભાઈ અવળું ફરી નથી ઉભા. અમે તો બંને ભાઈ અમારી સીધ વસ્તુ કાંઈક ઘરે ભૂલ્યા છે, એ માટે બંને ભાઈ વિચારમાં ને વિચારમાં અવળું ફરીને ઉભા છીએ વીરા.
અરે નહીં નહીં ભાઈ, તમારી વસ્તુ તો તમારી પાછળ જ છે, તમે જૂઠું ક્યાં માટે બોલો છો?
તો વીરા પ્રધાન, આપણા મહારાજાને જઈને કહો કે તમારી રીત સત્ય અને સાચું બોલશો તો તમને રીત તો નહીં છોડે ને.
હા મહારાજા, રાયકા ભાઈ એમ કે છે કે તમારી રેત જો સાચું કહેશે તો તમને જૂઠું તો નહીં લાગે ને?
અરે વીરા પ્રધાન, જઈને રાયકા ભાઈઓને કહો, આજે જો કદાચ સત્ય બોલશો તો મારા રાજ તરફથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલશો તો તમારા ઈષ્ટદેવ એવા કાળિયા ઠાકરના સોગન દઈ આજ મારા રાજમાં સત્ય મનાવવામાં આવશે.
હા રાયકા ભાઈઓ, અમારા મહારાજાને કહેવું એવું છે કે જો તમે સત્ય કહેશો તો તમને રાજમાંથી ઇનામ મળશે અને જૂઠું કહેશો તો તમને કાળિયા ઠાકરના તમને સ્વાગત.
અરે વીરા, કાળિયા ઠાકરના સોગન ખવાય નહીં. વધારાનો આધાર છે આપણો ઈષ્ટદેવ છે, સામે ધુંધર રાજવી છે. આજે જાય એ થવાની હોય થઈ જાય વીરા. હા શું કહી દઉં જો. હલો. હા મહારાજા,
કહો રાયકા ભાઈઓ.
અચ્છા. હા મહારાજા, તમારી રીત છે મહારાજા, અમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ દીધા છે. માલધારીના સ્વરૂપસિંહ અમારથી કાળિયા ઠાકરના સોગંદ ખવાય નહીં.
હા રાયકા ભાઈઓ.
અમારા નોધારાનો આધાર છે, અમારો ઈષ્ટદેવ છે. પણ મહારાજા, ના ના મોઢે કદાચ જો મોટી વાત થઈ જાય તો તમારા સ્વરૂપ અને તમારી રહી સમજી અમને માફ કરજો મહારાજજી.
નહીં રાયકા ભાઈઓ, આજે રૈયત તો મારા દીકરા સમાન કહેવાય વીરા. અને આજે જો કદાચ દીકરો બાપને બે શબ્દ કહે ને રાયકા ભાઈઓ, તો એનું જૂઠું ન લાગે. માટે જે વાત હોય તે સત્ય જણાવો.
તો સાંભળો મહારાજા, આજે રહિત કહું ને તમે સાંભળજો.
હેજી રબારી કહું ને રાજવી સાંભળો રે. એ કરું મારા મનની વાત રે.
હા રાયકા ભાઈઓ,
એ રબારી કહું ને રાજવી સાંભળો રે.
હા રાયકા ભાઈઓ, જે વાત હોય તે સત્ય જણાવજો વીરા.
એ અરસા પરસા વાતું રાજન સાંભળી રે.
હા રાયકા ભાઈઓ, આજે નગરમાં કેવી વાત ચાલે છે વીરા?
એ રાજા યજમલ વાંજિયા કહેવાય રે. એ અરસા પરસા વાતું રાજન સાંભળી રે.
નહીં રાયકા ભાઈઓ,
એ તમારી રયત મેણલા બોલતી રે.
નહીં રાયકા ભાઈઓ,
એ તમારી રયત રાજા મેણા બોલતી.
નહીં રાયકા ભાઈઓ,
એ સુપાન નો રે તમારા કોઈ રે. એ સુપાન નો રે રાજવી કોઈ રે. તમારી રયત મેણલા બોલતી, એજી બોલતી રે.
નહીં રાયકા ભાઈઓ, આજે કોણ કહે છે પોકરણગઢનો રાજા અજમલ આજે પાપી પેટે વાંધ્યો છે, માટે આજે હું કહું ને તમે સાંભળો.
મહારાજા, ભલે મહારાજા, કરો તમારા મનની વાત.
રાજન કહું નિર્બારી સાંભળો વીરા, રાજન કહું નિર્બારી સાંભળો.
જય થાવ.
એ વીરા કહું મારા દિલડાની વાત રે, ઓર મારી કહું મારા રુદિયાની વાત રે એ વીરા, રાજન કહું નિર્બારી હાંભળો. ઓ વીરા, રાજન કહું નિર્બારી હાંભળો.
કરો મહારાજા, તમારા મનની વાત કરો મહારાજા.
સાંભળજે વીરા. ઓ વીરા, રાજા લક્ષ્મી બને મારી દીકરી, ઓર મારી રાજાને લક્ષ્મી બને મારી દીકરી.
જો
એ વીરા, ગુણા છે હૈયા તેરો હાર રે, ઓર મારી સગુણા મારા કાળ જડાની કોર રે. એ વીરા, આજ તણ તણ દી કર્યો રમે રંગ મેલમાં, ઓર મારી એવી રીતે કહેવાય હું વાંધ્યો. વીરા, એવી સ્વરૂપે તણ મારી દીકરી, ઓર મારી એવી સ્વરૂપે તણ મારી દીકરી.
જો,
સાંભળજે વીરા.
હા મહારાજા.
એ વીરા, સાક્ષાત જગદંબાનો અવતાર રે. એ વીરા, તણ તણ દીકરીઓ રમે રંગ મેલમાં, ઓર બારી એવી રીતે કહેવાય હું વાંધ્યો. નહીં રાયકા ભાઈઓ, આજે એક નહીં પણ ભગવતી દેવી ત્રણ ત્રણ દીકરી આજ મારા રંગમહેલની માલિકા રમતી હોય અને આજ આ મારવાડની રૈયત કહે કે રાજા અજમલ વાંજ્યો છે, તો કેવી રીતે વાંજ્યો કહેવાય? આજ મને સત્ય જણાવો.
અરે મહારાજા, હું પણ જાણું છું કે લાચા લક્ષ્મીબેન સુગુણા ત્રણ ત્રણ દીકરી તમારે આંગણે રમેશ મહારાજા. પણ હે પોકરણગઢના મહારાજા અજમલ, દીકરીનું એટલું બધું અભિમાન શા કરો છો મહારાજા? કારણ કે દીકરી છે એ પારકા ઘરની આજ છે આજ પરણાવો, કાલ પોતપોતાને સાસરે ચાલી જાય. મહારાજા, દીકરી આ જગતની અંદર કોઈના રાજ રહ્યા નથી ને તમારા પણ ન રહે મહારાજા.
કારણ કે દીકરીને પરણાવો એટલે કાલ સાસરે ચાલી જાય. પાછળથી બાડો બમડો લૂલો લંગડો જો એક પુત્ર હોય ને મહારાજવી, તો તમ ગયા પછી આ પોકણ ગઢની ગાદી સંભાળે મહારાજા. નગર પોકણ ગઢની ગાદીને એક દી સવા મણનું તાળું મારવું પડે મહારાજા, સવા મણનું તાળું મારવું પડે મહારાજા.
હા રાયકા ભાઈઓ, આજે તમારું કેવું મને સત્ય લાગે છે વીરા. માટે જો આજ તમારે અવળા સુકન થયા હોય તો કાલે સવારે સૂરજ ઉગતાની સાથે સવળા સુકન જોઈ તમારા ગગુડિયાની હોડ આણા તેડવા જજો અને મારા રાજમાં આવી તમારું ઇનામ પણ લઈ જાજો.
ભલે મહારાજા, ધન્ય છે મહારાજા. આપ જેવા જ્યાં સુધી આ ધરતીની અંદર રાજવી છે ત્યાં સુધી રહી તો કોઈ દી દુખી નહીં થાય મહારાજા. ધન્ય છે તમને. હે વીરા, તો હાલ હાલજી વ્યવહારનો માંડવડે.
હા વીરા, એ હાલ વીરા હાલ.
એ વ્યવહારનો માંડવે હાલ્યા હાલ્યા મારી ભાઈ, વ્યવહારનો માંડવે હાલ્યા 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 હાલ. એ સુકની હાલે હાલ્યા મારી ભાઈ, સુકન લેવા દેવા હાલ્યા હાલ્યા હાલ્યા.